અંકલેશ્વરના ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલા 24,50,000ના વિદેશી દારૂના જથ્થાનો 31મીએ જ નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર સબ ડિવિઝનના રૂરલ, શહેર બી ડિવિઝન અને પાનોલી પોલીસ મથકમાં ઝડપાયેલા રૂપિયા 24,25,000ના વિદેશી દારૂની 14,000થી પણ વધુ નગ બોટલનો હાંસોટ રોડ ઉપર આવેલ આમળા ખાડી પાસે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ વિદેશી દારૂના નાશની પ્રક્રિયા દરમિયાન અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નશાબંધી અધિકારી ગણાવાની ઉપસ્થિતિમાં વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. આ વિદેશી દારૂના નાશની કામગીરી દરમિયાન અંકલેશ્વર રૂરલ બી ડિવિઝન અને પાનોલી પોલીસ મથકના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 31 ડિસેમ્બર 2024ના રોજ મહેરબાન કોર્ટના આદેશ અનુસાર અંકલેશ્વર સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશનો, Panoli police station, Ankleshwar B division અને અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ સ્ટેશન, આ ત્રણ પોલીસ સ્ટેશનોનો ટોટલ 24,50,000નો મુદ્દામાલ, જેમાં 14,000 જેટલી બોટલોનો સમાવેશ થાય છે, તેનો ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોની હાજરીમાં તથા ડીવાયએસપી શ્રી અંકલેશ્વરની હાજરીમાં નાશ કરવામાં આવ્યો.